પઠાણ ફિલ્મના ભગવા રંગ વચ્ચે સુરતમાં લવ જિહાદનો વિરોધ સામે આવ્યો છે. એક મહિનામાં કતારગામ વિસ્તારની ત્રણ ત્રણ હિન્દુ યુવતીઓ અન્ય ધર્મના યુવાનો સાથે ભાગી ગઈ હોવાના આક્ષેપો સાથે હિન્દુ હિતરક્ષક મંડળ દ્વારા તેનો વિરોધ પ્રદર્શન કરી મૌન રેલી આકારે કતારગામ પોલીસ મથકે પહોંચી રજૂઆત કરી હતી અને યુદ્ધ કરવાની ચીમકી પણ તેઓએ ઉચ્ચારી હતી. સમગ્ર દેશમાં હાલ પઠાણ ફિલ્મના ભગવા રંગનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં ફરી લવ જેહાદના નામે વિરોધ શરૂ કરાયો છે. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતી ત્રણ ત્રણ હિન્દુ યુવતીઓએ એક જ મહિનામાં અન્ય ધર્મના યુવાનો સાથે ભાગી ગઈ હોવાના આક્ષેપ સાથે હિન્દુ હિતરક્ષક મંડળ દ્વારા તેનો વિરોધ શરૂ કરવામાં આવ્યો હતો. કતારગામના બાપા સીતારામ ચોક ખાતે હિન્દુ હિતરક્ષક મંડળના સભ્યો ભેગા થવા પામ્યા હતા અને તેનો વિરોધ કર્યો છે. લવ જેહાદના મામલો કાયદો બન્યો હોવા છતાં પણ પોલીસ દ્વારા કડક કાર્યવાહી ન કરવાના આક્ષેપો કરી પોલીસ મથક સુધી મૌન રેલી કાઢી અને રજૂઆત કરી હતી.
મનીષ પટેલ.
શું છે આજનો આ કાર્યક્રમ?
હિન્દુ સમાજની બેન દીકરીઓને મુસલમાન ટપોરી છોકરાઓ દ્વારા જે ફસાવવામાં આવી રહી છે અને વારે ઘડીએ સુરત અને અલગ અલગ આપણા સુરતના એરિયામાં જ્યાં પણ ઘટનાઓ બની રહી છે એ ઘટનાઓની સામે આજે અહીંયા વિરોધ પ્રદર્શન છે. અહીંયાથી મૌન રેલી કાઢીને કતારગામ પોલીસ સ્ટેશન સુધી જવાના છીએ. અત્યારે ભારતની અંદર જે પ્રકારે મુસલમાનો દ્વારા ષડયંત્રો ચાલી રહ્યા છે અને હિન્દુ બેન દીકરીઓને ફસાવવામાં આવી રહી છે, ફોસલાવીને ફસાવવામાં આવી રહી છે, એમના ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યા છે અને છેલ્લે બધી જ જગ્યાએ ક્યાંકના ક્યાંક આપણી બેન દીકરીઓને આત્મહત્યા કરવી પડે છે, ક્યાં તો એ શ્રદ્ધાના જેમ એના ટુકડા કરીને જે નાખી દે છે એની સામે આજે વિરોધ છે.
ખાસ કરીને આ વિસ્તારમાં છ દિવસ પહેલા શું ઘટના બની?
છેલ્લા એક મહિનાની અંદર કતારગામ એરિયાની અંદરથી જ ત્રણથી ચાર દીકરીઓને મુસલમાનો દ્વારા ભગાવી જવામાં આવી છે, તો પણ અહીંયાનું જે પ્રશાસન છે એ જાગતું નથી. એના માટે આજે અહીંયાથી મૌન રેલી દ્વારા કતારગામ પોલીસ સ્ટેશને અમે આવેદનપત્ર આપવાના છીએ.
વધુમાં વિરોધ કરી રહેલા હિન્દુ હિતરક્ષક સમિતિએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે શું અમે શ્રદ્ધાની જેમ બોડીના ટુકડાઓ જોઈશું તેવી પ્રતિક્રિયા આપી હતી અને હવે યુદ્ધ કરવાનો સમય આવી ગયો છે તેવી પણ તેને ચીમકી આપી છે.